ડ્રાઇવિંગને લઈને અલગ અલગ ઘણા નિયમો છે. જો કોઈ આ નિયમનો ભંગ કરે તો દંડાત્મક કાર્યવાહી થઈ શકે છે. મોટર વ્હીકલ એક્ટ 2019 લાગુ થયા બાદ ટ્રાફિકના નિયમોનું કડક પાલન બધા લોકોએ કરવું જરૂરી છે, કારણ કે આ નિયમો જો તોડ્યા તો ચલણ કપાશે એ નક્કી છે. ત્યારે એવા જ એક ટ્રાફિકના નિયમ વિશે વાત કરવા જઈ રહ્યા છીએ. જો એ નિયમ તોડ્યો તો સૌથી વધુ દંડ ભરવો પડશે. એગ્રીગેટર નિયમમાં સૌથી મોટું ચલણ કપાય છે. લાયસન્સ સંબંધિત કેસમાં આ નિયમ લાગુ પડે છે. એગ્રીગેટર એટલે કે કલમ 93 અથવા તો તે સંબંધિત રહેલા નિયમોનું ઉલ્લંઘન કરવામાં આવે તો જે તે વ્યક્તિ એગ્રીગેટરના રૂપમાં સાબિત થાય છે. એટલે કે કોઈ એક વ્યક્તિ ડ્રાઈવર છે અને અલગ અલગ ઓનલાઈન રાઇડિંગ કંપનીઓ સાથે સંકળાયેલો હોય અને તેની પાસે લાયસન્સ ન હોય તો એક રીતે એગ્રીગેટર કહી શકાય. આ નિયમ હેઠળ વધુમાં વધુ 1 લાખ રૂપિયાનો દંડ અને ઓછામાં ઓછો 25,000 રૂપિયાનો દંડ તો ભરવો જ પડે છે. પહેલાં આટલા કડક નિયમો ન હતા, પરંતુ હવે મોટું ચલણ કપાઈ શકે છે. આ સિવાય ઓવરલોડિંગની વાત કરીએ તો કોઈ વાહનમાં ઓવરલોડ હોય છે, 20,000 રૂપિયાનું ચલણ કપાઈ શકે છે. સાથે સાથે 1 ટન માલ હિસાબે 2,000 એક્સ્ટ્રા દંડ આપવો પડે છે. સૌથી છેલ્લે એ પણ જણાવી દઈએ કે જો પરમિટ વિના કોઈ ગાડી ચલાવો છો તો 10,000 રૂપિયા સુધીનું મસમોટું ચલણ મળી શકે છે. એટલા માટે હંમેશા જ્યારે પણ વાહન ચલાવો ત્યારે નિયમોનું ચુસ્ત રીતે પાલન કરવું જોઈએ.